ઝઘડિયા જીઆઈડીસી દ્વારા લારી ગલ્લા હટાવવાની કામગીરીની જાહેરાત સામે સાંસદ મનસુખ વસાવાએ મોરચો માંડતા સત્તાધીશોએ કામગીરી પડતી મૂકી હતી.
ગઈકાલે ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ સોશિયલ મીડિયા ફેસબુક ઉપર ઝઘડિયા જીઆઈડીસીના સત્તાધીશો પોલીસ કાફલા સાથે ફુલવાડી ગામે લારી ગલ્લા હટાવવા માટે આવવાના છે, જેના સામે સ્થાનિક લોકોનો સખ્ત વિરોધ છે. ચોમાસાના સમય આ પ્રકારના ગરીબ લોકોના લારી ગલ્લા હટાવવાની કાર્યવાહી યોગ્ય નથી. સાથે લારી ગલ્લા ધારકોના સમર્થનમાં આગેવાનો અને પોતે પણ સ્થળ ઉપર પહોંચવાની પોસ્ટ મૂકી હતી. જે બાદ આજરોજ સવારે ઝઘડિયાના સ્થાનિક લારી ગલ્લાવાળાઓની વારે સાંસદ પહોંચ્યા હતા અને મોરચો માંડ્યો હતો. મનસુખ વસાવા સાથે ભાજપા અગ્રણીઓ અને માજી ધારાસભ્ય છોટુ વસાવાના પુત્ર દિલીપ વસાવા પણ નજરે પડ્યા હતા. સાંસદે પહેલા નોકરી આપો અને અમારી દીકરીઓની સુરક્ષા આપો, પછી અમારી રોજગારી છીનવો તેમ જણાવ્યું હતું. આટલેથી નહીં અટકતા તેઓએ ઔદ્યોગિક એકમોમાં બેન દીકરીઓને પરેશાન કરનારાઓને બહાર કાઢી મારવાની ચીમકી આપી હતી અને જીઆઈડીસીના કેટલાક અધિકારીઓને ઝીરો કરી દેવાની પણ ચીમકી આપી હતી. સાંસદે મોરચો માંડતા જીઆઈડીસીના સત્તાધીશોએ કામગીરી પડતી મૂકી હતી.
લોકોને, લેન્ડ લૂઝરોને, આસપાસના લોકોને, સ્થાનિક લોકોને રોજગારી નથી આપતા અને રોજગારી કઈ રીતના છીનવી લો છો? અને જે ઝઘડિયા જીઆઈડીસીની અંદર ફૂલવાડીને દધેડાના લોકો વધારે છે, તો એ અહીંના લોકો છે, અહીંના લોકો અહીંના ઇન્ડસ્ટ્રીઝ એરિયાની અંદર કામ ના મળે, રોજગારી ના મળે તો પછી બીજે ક્યાં જવાના છે? તો પહેલાં તો ઇન્ડસ્ટ્રીઝવાળાને ને જીઆઈડીસીવાળાને મારે એમ કહેવાનું છે કે તમે પહેલાં રોજગારી અપાવો. આજે લારી ગલ્લાવાળા છે એમને નોકરી આપો, જીઆઈડીસીમાં એમની જે પણ એ પ્રમાણે નોકરી આપો, રોજગારી આપો, પછી તમે હટાવો. તમે રોજગારી કઈ રીતના છીનવી શકો છો? ને સરકારનો નિર્ણય એટલે સરકાર કોણ? સરકાર તો અમે લોકોએ બનાવી છે, ધારાસભ્યો સરકાર, પ્રજાના પ્રતિનિધિઓ સરકાર બનાવી છે. એટલે આ અધિકારીની જે માનસિકતા સરકારને બદનામ કરવાની છે. મોદી સાહેબ હર હાથ કો કામ આપવાની વાત કરે છે, દેશને મજબૂત ભારત બનાવવાની વાત કરે છે અને ખરેખર સાચા અર્થમાં ગરીબોને મદદરૂપ થઈ રહ્યા છે, ત્યારે કેટલાક આવા અધિકારીઓ જે ભ્રષ્ટ અધિકારીઓ છે, જે ગાંધીનગરમાં બેઠા બેઠા હુકમ કરે છે, આ બધા અધિકારીઓને બહુ સારી રીતના જાણું છું. એટલે મહેરબાની કરીને અહીંયા કંઈ પણ નિર્ણય લેવો હોય ભરૂચ જિલ્લાની અંદર, ઝઘડિયા જીઆઈડીસી હોય કે દહેજ હોય કે પાનોલી કે અંકલેશ્વર, કોઈક પણ નિર્ણય લેતા પહેલાં અમને સ્થાનિક લોકોને પૂછો.